Botad પોલીસે અસામાજિક પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા બે શખ્સો કનુભાઈ ભોજક અને અકરમભાઈ ઉર્ફે અકની કોઠારિયા સામે કડક કાર્યવાહી કરીને તેમને Botad જિલ્લામાંથી તડીપાર કર્યા છે. આ બંને શખ્સો ખંડણી, મારામારી, ધાકધમકી અને વ્યાજનું કામ કરતા હતા અને અનેક ગુનાઓમાં સંડોવાયેલા હતા, જેની સામે Botad અને પાળિયાદ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. તો પીઆઈએ તડીપારની દરખાસ્ત પર સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ તડીપારનો હુકમ જારી કર્યો છે, જેની બજવણી કરીને પોલીસે બંનેને જિલ્લાની હદ બહાર કર્યા છે. તો મહત્વનું છે, તડીપાર કરી હોય તેવી ઘટના સામે આવી છે Botad થી. તો દ્રશ્યમાં દેખાતો આ શખ્સ, તેને તડીપાર કરી દેવામાં આવ્યો છે. અસામાજિક પ્રવૃત્તિ કરતા બંને શખ્સોને તડીપાર કરી દેવામાં આવ્યા છે. તો અનેક ગુનામાં તેમનું નામ સંડોવાયેલું પણ સામે આવી રહ્યું છે. તો અસામાજિક પ્રવૃત્તિ કરતા બે શખ્સો હવે તડીપાર થઈ ગયા છે.